આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે આપણે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરી હોય તો તે અરજીની સ્થિતિ જોતાં આપણને અલગ અલગ ઓપ્શન દર્શાવવામાં આવે છે, તો કયા ઓપ્શનનો મતલબ શું થાય છે તો તેની સંપૂર્ણ માહિતી મેળવશું અને કયા ઓપ્શનમાં તમને ડ્રોમાં નામ આવી ગયું છે અને તે ડ્રોમાં નામ આવ્યું હોય તો તેનો પૂર્વ મંજૂરીનો લેટર કઈ રીતે ડાઉનલોડ કરવો તેની પણ માહિતી મેળવશું. તો આ વિડીયો પૂરેપૂરો જોવા વિનંતી અને યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, જેથી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે. સૌપ્રથમ આપણે જોઈએ તો આપણે અરજી જેટલી પણ કરી હોય તેનું સ્ટેટસ જોઈએ તો આવી રીતે આપણને અલગ અલગ ઓપ્શન જોવા મળશે. આપણી અરજીની સ્થિતિમાં જોઈએ તો આ અરજીની સ્થિતિ આપણે કઈ રીતે જોવી તેનો સંપૂર્ણ વિડીયો મારી યુટ્યુબ ચેનલમાં મૂકેલો છે, તો ત્યાં જઈ અને તે વિડીયો જોઈ લેવા વિનંતી. તેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો ત્યાં જઈ આ વિડીયો તમે જોઈ લીધો. ત્યારબાદ તમે જે ખોલશો એટલે તમારા મોબાઈલના તમે જેટલી પણ અરજી કરી હશે તે અરજી આવી રીતે જોવા મળશે. ત્યારબાદ તમને અરજીમાં કયા ઓપ્શનમાં શું હશે તેની આપણે વિગતવાર માહિતી મેળવીએ. તો સૌપ્રથમ તો જો તમારી અરજીમાં સબમિટેડ ઓપ્શન આવતું હોય તો તેનો મતલબ એમ છે કે તમારી અરજી સબમિટ થઈ ગઈ છે, એટલે કે તમારી અરજીમાં કોઈ ભૂલ નથી અને સબમિટ થઈ ગઈ છે. ત્યારબાદ જો બીજા નંબર ઉપર એલિજિબિલિટી ઓપ્શન આવતું હોય તો તેનો મતલબ એમ છે કે તમે જે પણ ઘટક માટે અરજી કરી હોય તેનું તમે પાત્રતા ધરાવો છો, એટલે કે તમારે આ અરજી માટે પાત્રતા ધરાવો છો. પરંતુ આ એલિજિબિલિટીનો મતલબ એમ નથી કે તમારું ડ્રોમાં નામ આવી ગયું છે, ફક્ત તમારી અરજી અધિકારી દ્વારા ચકાસણી કરવામાં આવી છે અને પાત્ર ધરા પાત્રતા ધરાવો છો. અને જો સબમિટેડ ઓપ્શન આવતું હોય તો હજી આ જે અધિકારી હોય તેના દ્વારા તમારી અરજી હજી જે ચકાસણી કરવામાં આવી નથી તેના માટે સબમિટ દર્શાવવામાં આવશે. ત્યારબાદ જેવી જ તમારી અરજી અધિકારી દ્વારા ચકાસણી કરવામાં આવશે એટલે તમને એલિજિબિલિટી ઓપ્શન દર્શાવવામાં આવશે. ત્યારબાદ તમારા અરજીમાં જો નો એલિજિબિલિટી દર્શાવવામાં આવતું હોય તો તેનો મતલબ એમ છે કે તમે આ ઘટક માટે જે અરજી કરી છે તેના માટે પાત્રતા ધરાવતા નથી, તમારી અરજી જે પણ અધિકારી હોય તેના દ્વારા રિજેક્ટ કરી દેવામાં આવી છે. આનું કારણ હોઈ શકે છે કે તમે અરજી ખોટી રીતે કરી હોય, એનો મતલબ એમ કે તમે જે પણ જાતિમાં આવતા હોય તે જાતિમાં અરજી ન કરી હોય અને તમે બીજી જાતિ સિલેક્ટ કરી દીધી હોય, તમે ઓબીસીમાં આવતા હોય તો જનરલ એસટી સિલેક્ટ કરી દીધી હોય, અથવા તો તમે સ્ત્રી હોય અને આ યોજના અંતર્ગત લાભ લીધો હોય પરંતુ પુરુષ જે સિલેક્ટ કરી નાખ્યું અરજી કરતી વખતે તો પણ તમારે આ નો એલિજિબિલિટી ઓપ્શન આવશે. અને તમે જે પણ સમય મર્યાદા પૂરી થઈ હોય તે પહેલાં અરજી કરી હોય તો પણ આ નો એલિજિબિલિટી ઓપ્શન આવશે. એટલે કે આપણને બધી જ સબસિડી મેળવવા માટે સરકારશ્રી દ્વારા સમય મર્યાદા આપવામાં આવી છે કે તમે એક વખત આ યોજના અંતર્ગત લાભ લીધો હોય તો આટલા સમય બાદ તમે બીજી અરજી કરી શકશો. પરંતુ જો તમે અત્યારે જે અરજી કરી હોય તેનો અગાઉ લાભ લીધો હોય પરંતુ તેનો સમય મર્યાદા પૂરી ન થઈ હોય તો પણ નો એલિજિબિલિટી ઓપ્શન દર્શાવવામાં આવશે. ત્યારબાદ આપણે જો આગળ જોઈએ તો કોઈક અરજીમાં સિલેક્શન ઓપ્શન જોવા મળશે, તેનો મતલબ એમ છે કે તમારી અરજી સબમિટ થઈ ગઈ છે. ત્યારબાદ તેના અધિકારી દ્વારા પાત્રતા નક્કી કરી દેવામાં આવી છે, એટલે કે તમારી અરજી પાસ કરી દેવામાં આવી છે. અને સિલેક્શન ઓપ્શન જોવા મળે તો તેનો મતલબ એમ કે સરકાર જો સિલેક્શન ઓપ્શન જોવા મળે તો તેનો મતલબ એમ કે તમારું ડ્રોમાં પણ નામ આવી ગયું છે, એટલે કે જે પણ અરજીનું ડ્રોમાં નામ આવ્યું હશે, તમારું નામ સિલેક્ટ થયું હશે, તેમાં સિલેક્શન ઓપ્શન જોવા મળશે. ત્યારબાદ આપણે આ સિલેક્શન થઈ ગયું હોય તેનો પૂર્વ મંજૂરીનો લેટર પણ ડાઉનલોડ કરી શકશો. તો ડાઉનલોડ કરવા માટે અહીં જે એક્શન ઓપ્શન દર્શાવેલું છે જેના ઉપર ક્લિક કરવાનું છે. જેવું તેના ઉપર ક્લિક કરશો એટલે ત્રીજા નંબરનું જે ઓપ્શન દર્શાવેલું છે સેન્સર લેટર, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યાં જઈ અને તમે આ લેટર ડાઉનલોડ કરી શકો છો પૂર્વ મંજૂરીનો. ત્યારબાદ તમારે તમામ ડોક્યુમેન્ટ જેવા કે આ સાધન ખરીદીના બિલ, આરસી બુક જો ટ્રેક્ટર હોય તો અને બીજી હોય તો તેના પાકા બિલ અને તમામ ડોક્યુમેન્ટ આધાર કાર્ડ સહિત જાતિના દાખલા સહિત તમામ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. તો તે અપલોડ કઈ રીતે કરવા તેનું પણ મેં અગાઉના વિડીયોમાં માહિતી આપી છે, તો તે વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તો ત્યાં જઈ અને જોઈ લેવા વિનંતી. ત્યારબાદ આપણે જોઈએ કે તમારી અરજીમાં જો ડ્રાફ્ટ અને પેન્ડિંગ જેવું જો ઓપ્શન દર્શાવવામાં આવતું હોય તો તેનો મતલબ એમ છે કે તમારી અરજી હજી કન્ફર્મ થઈ નથી, એટલે કે સબમિટ થઈ નથી. અધૂરી અરજી હોય તો જ તમારું અરજીમાં પેન્ડિંગ ઓપ્શન દર્શાવવામાં આવે છે. તો આવી રીતે તમે અલગ અલગ સ્થિતિઓ જોઈ કે જેમાં અલગ અલગ સ્થિતિનો અલગ અલગ મતલબ છે. હું આશા રાખું છું કે તમને આ સમજણ આવી હશે અને જો તમને આ સમજમાં ન આવ્યું હોય તો કોમેન્ટ કરવા વિનંતી, જેથી તમને તમારો પ્રશ્નનો હલ મળી રહે. હું આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવી જ અવનવી અપડેટ તમને મળતી રહે. આભાર.